આ છે ને મોટી ગંધ છે, જો હવે દેખાય તમને?
નહીં મેં દેખાતો, મને બાડી દેખા.
દેખાતો છે. ખાડા પાણી ભરાઈ ગયા. આમ જો અહીંયા ખાડો કરેલો હતો, આખો ભરાઈ ગયો.
હવે આ નવયા ઉતરે અને વરસાદ આવ્યો તો વેતું ભરે હકે.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે ભાઈ છે ને આપણે ઘેરે કામ કરવાનું હતું ને, એ કામ છે ને આજે ચાલુ થવાનું છે, કારણ કે સામાન બધો છે ને આવી ગયો છે. જો ભાઈ વેલ્ડિંગ કામનું બધું છે ને સામાન આવી ગયો છે, પેટીન બેટીન બધું મેકી જાય છે ને અત્યારે છે ને ભાઈ મોડું મોડું કામ ચાલુ કરવાનું છે, કારણ કે અત્યારે છે ને બપોર થઈ ગયા છે. તો અમારા ભાઈ મૂળુભાઈ ગયા છે ખાવા ને અહીં જો અમારા જલ્લુભાઈની બધા ટીવી જોવે છે ને મને છે ને અત્યારે ભૂખ લાગી ગઈ છે, તો મારે ખાવું છે. ને અહીં જો પતરા ઉખડવાનું બધું છે ને ખાલી કરે છે, આ બધું સાફ કરી નાખીએ કે એટલે વાંધો ન આવે. ને આમાં છે ને ભાઈ બહુ આંધાળિયાવાળું છે, કારણ કે આમાં છે ને બધે વાયર ને બાયર ને એવું બધું છે ને એ કાઢવું પડે એમ છે. એટલે પહેલાં ઓલા ઉતારી નાખીએ, પછી છે ને આ બધા ઉતારી, કારણ કે આ વરસાદનું પાછું નક્કી ના કહેવાય, વરસાદ આવી જાય ને તો પછી લોચે ચડી જાય. એટલે મેં છે ને આ પતરા બધા હણમાં છે ને રેવા દેવાના છે, પછી ઉતારી નાખ્યું, કારણ કે ઓલો આગલા છે ને એ તાર નડે છે ખોટા ખાડા ગાળવામાં, તો એ પેલા ઉતારી નાખીએ ને અત્યારે પેલા છે ને ભાઈ ભોજન લેવું હોય તો પેલા છે ને ભોજન લઈ લઈએ. ગરમ ગરમ રોટલી બનવા માંડી છે કા હે રોટલી રોટલા બને છે અહીંયા.
રોટલા.
આમાં છે ને ભાઈ કારેલાનું શાક છે, જો કેમ છે? તો હે ને ભાઈ જમી લઈ, કારણ કે લેટ છે ને બે આવી ગઈ, લેજો બે કિલો બળે છે, મસ્ત છે ને ભોજન લઈ લઈએ. કા ફેમિલી આપણે બધા છે ને ભાઈ ભોજન કરવા માંડ્યા છે ને આપણે છે ને ભોજન કરી લીધું છે, કારણ કે કારેલાનું શાક ખાઈ લીધું ભાઈ. કારેલા આપણે બધા કારેલાની ઝપટ બોલાવવા માંડ્યા ને આપણે છે ને ઉતારવાનું હતું ને એ જો ઉતારી નાખ્યું છે, સાફ કરી નાખ્યું છે. એ જો અત્યારે બધું લેવલ લેવાનું ચાલુ કરી દીધું, અહીં લાગવા માંડ્યા ટાંકા. ના છે ને ભાઈ લાંબુ બહુ થવાનું છે, જો આઈલી ઠેક ઓલા પણ લગ્ન એટલું લાંબુ છે. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ ખાડા ગાળ્યા છે, જો આપણે એટલે એટલે ખાડા ગાળ્યા છે, એવા ત્રણ ખાડા ગાળ્યા છે ને ઓલી બાજુ ગાળવાના છે, પણ હજી પછી ઘડી ખમીને ગાળવાના છે. ને અત્યારે ભાઈ છે ને ટપ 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 ચાલુ થઈ ગયું છે. ને હવે છે ને આપણે આમાં હોલ પાડવાના છે ને, બોલ ને એવું બધું લેવા છે, આમાં બધેમાં છે ને હોલ પાડવાના છે, કારણ કે આ પાઇપો જોડવા માટે.
પાડો પેલા પેલો પાથરો પાડો.
આ પાઇપ છે ને વળાંક મેકેલો છે ને એવી રીતની બધી જોડવાની છે, તો વિંધા પાડે છે.
હા, ટૂંકમાં એ વલસા અહીં પડો.
આ છે ને મોટી ગન છે, જો એમથી છે ને આમાં વિંધા પાડવાના. આ નનકો પડ્યો હોય એમાં પછી મોટા વિંધા પાડવાના.
ફેમિલી મારા બાને છે ને આ હો પોરવાથી નહીં ને તે મારા બા હાટુ છે ને આ હેલ્મેટ લાવ્યો હતો. આમાં છે ને વધારે પડતું દેખાય તો હેલ્મેટ પહેલા પડે આમ કરે આમ.
મારે નથી
હવે દેખાય તમને?
નહીં મેં દેખાતો, મને બાડી દેખા.
દેખાતું છે. આ છે ને અમારા મુળજીભાઈનું છે, કારણ કે આ વેલ્ડિંગ કરતા હોય કે એટલે આંખમાં છે ને વેલ્ડિંગ લાગે નહીં, એટલા માટે છે ને હેલ્મેટ છે. હા ઓલા ભાઈ છે ને એ ચશ્મા પહેરીને કરે છે. કાજલ તાર પહેરવું? એટલે પહેરાવી દે. વાહ વાહ, કેમ લાગે ફેમિલી? તો મસ્ત મસ્ત છે ને ભાઈ કામ હાલતું હોતા વરસાદે છે ને કામકાજ વધારી દીધું છે, કારણ કે આપણે ખાડા ગાળ્યા ને એ ખાડા પાણી ભરાઈ ગયા. આમ જો અહીંયા ખાડો ગાળેલો હતો આખો ભરાઈ ગયો. હવે એ ના ભરાઈ ગયો, પછી એક અહીંયા ખાડો છે, અહીંયા એક ખાડો ભરાઈ ગયો. આમાં તો એટલો બધો નહીં ભરાણું, પણ થોડું પાણી ગળી ગયું છે. ને એક પાઇપ છે ને ઊભો કર્યો અહીંયા, આવડો જો અહીંયા એક પાઇપ ઊભો કર્યો. એવા છે ને છ પાઇપ આવવાના છે, તો છ પાઇપ નાખવાના છે. ને અત્યારે છે ને ભાઈ લેટે વી ગઈ છે ને કારીગરો વી ગયા છે. ને જો અહીંયા એક પાઇપ ઊભો કર્યો ને આમાં છે ને કેવી રીતના ફિટ કર્યા ને એ હું તમને કીધું. જો અહીંયા છે ને કટ મારી, કટ મારીને અહીંયા છે ને આ આની અંદર બોલ મારી દીધો, આઠનો બોલ મારી દીધો, આઠનો. એટલે બે બોલ છે ને એવી રીતના મારેલા છે. જો અહીં મારી દીધો એટલે આની છે ને મજબૂતાઈ હરખી આવી જાય, એટલે હરખું મજબૂતાઈ થઈ જાય એમ. ને અત્યારે છે ને સામાન બધો મસ્ત મેકી દીધો છે ઘરમાં. જો ભાઈ સામાન છે ને અહીં રાખી દીધો છે, અહીં વેડિંગ પેટિંગનું ને એવું બધું છે ને નાખી દીધું છે. હા હા નહીં જા ભાઈ ફોન જો ફોન. અરે પણ હું
વરસાદ આવે તો શું કરવાનું?
હે હા વરસાદ આવે તો શું કરવાનું ભાઈ?
વરસાદ આવે તો શું કરીએ? ફોન જ
કારણ કે વરસાદે છે ને હેરાન બહુ કર્યા આપણે, છે ને આ કામ બધું અટકી ગયું વરસાદના કારણે. શું કે ગલોપ નહીં થતો?
આ ગલો
લેટ હોય તો થાય ને,
સેલ ગામની.
ગામની લેટ છે. કારણ કે આપણે ભાઈ છે ને બે લેટ છે, એમાં ગામની લેટ છે ને એ છે જ તી, પણ એમાં છે ને માથેલી થાંભલેલી હર્થિંગનો છેડો હલ હલ્લી ગયેલો છે, એટલે છે ને આપણે ઘેરે અર્થિંગ બનાવેલો છે, એટલે એ લેટમાં છે ને આ બધી વસ્તુ ન હાલે. એટલે વાડીની લેટ છે તો વાડીની લેટ અત્યારે વરસાદ હોય એટલે કાપી નાખે, એટલે વાડીની લેટ વી ગઈ છે એટલે કામ અટકી ગયું છે. ફેમિલી અમારે છે ને ભેહું દોવાતી હોય ને એટલે જરીક છે ને અત્યારે ટાઢવડા રેકું વાતાવરણ ને ચોમાસા રેકું હોય ને એટલે છે ને ભઠ્ઠી કરવી પડે જો, કારણ કે ધવાડો થાય કે એમાં સાણા ને એવું નાખ્યું છે એટલે ધવાડો થાય કે તો ભેહું છે ને ઊભી રહે, અગર મસરા કાઢે નહીં બા.
મસરા તો હોય ને ભાઈ, આખો દી મેં આવ્યો આજ ટપટપીએ સારું થયું પાછું.
હા આ આખો દી છે ને અમે કામ ચાલુ કર્યું ને ટપટપ્યું ચાલુ થઈ ગયું, એટલે એમ તો વધારે આવતો ખાડે ભરાઈ ગયા. એટલે એક ટપ ટાઢોડામાં છે ને મસરા કરડે ને આજ કામ કાંઈ હેડ હુદવા દીધી નહીં તો ભેહું છે ને ધવાડા સિવાય છે ને દોવા નહીં દીધું, એટલે ધવાડો કરવો જ પડે, એટલે છે ને ઊભ્યું ન રહે.
દૂધ છે ને દોયેલું હોય ને બધું ઢોળાવી નાખે એવું કરે કાબા.
એવું તો છે નહીં, પણ આમ આપણે થોડો કર્યો હોય તો બે ને હારું ને ધવાડો કરડે નહીં મસરા,
હા મસરા કરડે નહીં ભાઈ.
નકર આપણને છટપટ આવે.
હા મને ભાઈ હોશ વાર દીધા છે ને બે ત્રણ મસરા કરડી તો કેવા ટીલા કરી નાખે, બહુ મસરા કરડી દે ભાઈ. અત્યારે છે ને મસરા કરડ્યા હોય ને તો તાવે આવી જાય, માંદા પડી દે તરત. ફેમિલી તો આપણે છે ને બધું લોખંડ છે ને બધું છે ને ભાઈ ડેલામાં ડેલામાં પીડ્યું, આ બધું છે ને નડતર રૂપે પીડ્યું છે. પણ આ હવે સવારમાં છે ને વરસાદ ઉપર હાથ રહે, કારણ કે વરસાદ આવી જાય તો એમને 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 હોય ને કેટલા જમણ પીડ્યું રહે ને એનું કંઈ નક્કી નહીં. એટલે વરસાદ ન આવે તો કામ શરૂ થઈ જાય, અગર તો પાછું બધું અટકી જાય, એવું બધું થવાનું છે. ના કે ભાઈ બધા છે ને મારા બાની બધા છે ને ઠામડા હિરખા કરવા મળ્યા છે.
આ ભાઈ હંધુ આ ફેરવવાનું છું, મારી હંધુ ફેરવવાનું છું એમ નહીં.
હે
હું એમ કહું ઓલા નવયા હંધા ઉતારી લીધા, હવે આ નવયા ઉતારે અને વરસાદ આવે તો વેતું બાર હાકે.
આ બધું છે ને એટલે હાટું બધું અટકી ગયેલું છે, કારણ કે છે ને ગાયકામાં તાત્કાલિક આ બધું ઉતારી નાખ્યું ને લીન વરસાદ આપડી દીધો હોય ને તો આમાં છે ને ભાઈ કાંઈ રોહડા બોહડાનો કાંઈ મેળ ન રહે. આ બધું છે ને ઉતારવા પડે એમ જ છે, પછી કામ શરૂ થાય.
ને તમને
હું
પેલું તમને એમ કહું કે તાલપત્રીની સગવટા રાખો, મારે આમાં ગારો ને કરવો, એને ઢાંકી દેવું પછી માથું ન થાય.
હા હા આમાં હકર હકર છે ને ભાઈ ગારો થઈ જાય, કારણ કે છે ને આમાં બધે પોપડા કાઢી દે. આમાં તો અહીંયા તો બધું કાઢી નાખ્યું તો કેવું થઈ ગયું, એના લેબા થઈ ગયા. આ બધું કેવું થઈ ગયું, ફૂલું થઈ ગયું કે એટલે વરસાદ આવતો હો કે એટલે બધું ગાયર બાયર બધું ફૂલીને છે ને ફૂહવી જાય. એટલા માટે છે ને આ બધું ઉતારવામાં છે ને એટલે હાટું કામકાજ ઢીલું રાખ્યું છે, અગર તો ઉતારી લઈ. ના ભાઈ ઠામડા ધોઈને વી આવ્યા. હું છે ને ખેલે ખેલે મોબાઈલ જાઉં ને ખેલે ખેલે છે ને મોબાઈલનો છે ને ગ્લાસ બદલાવું, પણ છે ને આપણો મોબાઈલનો ગ્લાસ છે ને તૂટી જાય ભાઈ, તરત તૂટી જાય, અહીં તૂટી ગયો. કારણ કે છે ને આ બે મોબાઈલની અંદર એવું છે, જો આ અત્યારે આપણે જે ફોનમાં વિડીયો શૂટ થાય છે ને એ ફોનમાં છે ને હું ગ્લાસ બદલાવું એટલે તરત છે ને ઘેર પોગું, એક બે દી વાપરું એટલે તૂટી જાય. ને આ મોબાઈલ છે ને એ મોબાઈલમાં એમ જ થાય, તરત તૂટી જાય. બહુ કર્યો ભાઈ, કેટલા વણના વરાબર છે ને મેં કેટલાય ગ્લાસ ચેન્જ કર્યા, કેટલાય બદલાવી નાખ્યા. કાં બદલાવ્યા?
આ તો પડ્યો ને તોય આઈ ને.
હા એ પડે ને ખિસ્સામાં છે ને બે ફોન એક હારે ખિસ્સાની અંદર ભેગા નાખો ને એટલે તૂટી જાય. ને અત્યારે ભાઈ છે ને આજમાં તો આપણે બધું ઘરકામ હાલે છે, આમાં બે ત્રણ દિવસ છે ને નીકળ્યું ઘર કામ જ હાલે છે, એટલે છે ને આપણે બરોબર વિડીયો હરખો શૂટ કરીએ કે નહીં. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. કાં મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
હા.